નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit Thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે કે ગુજરાતમાં મિત્રો ઘઉં ઉગાડતા ખેડૂતોને બોનસ મિત્રો આપવામાં નથી આવ્યું, તો એ કેમ નથી આવ્યું તેના વિશે. તો આજના આ વિડીયોની અંદર તમે છેલ્લે સુધી બની રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો ઘઉંની કાપણીની મોસમ જેમ ઢુકડી આવતી જાય છે એમ જે છે એ સતત કોઈને કોઈ રીતે ચર્ચા એરણે અને ચડતા જાય છે. છેલ્લા ફ્લોર મિલોના ફેડરેશન ગોવા ખાતે મિત્રો બેઠક જે છે એ મળી હતી. એમાં એણે દેશમાં અગિયારસો લાખ ટન ઘઉં પાકવાનો જે આપણે એની અંદાજ જે છે એ મૂકેલો છે. હવે સરકારનો અંદાજ આના કરતા જે છે એ મિત્રો વધુ છે. ઘઉં પેદા કરતા રાજ્યો લિસ્ટમાં મિત્રો આપણે પ્રથમ નંબરે ઉત્તર પ્રદેશ, બીજા નંબરે મધ્યપ્રદેશ, ત્રીજા નંબરે પંજાબ, ચોથા નંબરે હરિયાણા, પાંચમા નંબરે રાજસ્થાન અને છઠ્ઠા નંબરે બિહાર અને છેક જે છે એ મિત્રો સાતમા નંબરે ગુજરાત આવે છે. આ વખતે જે છે એ મિત્રો ઘઉંના ભાવ નીચે જવાને લીધે નહીં, પરંતુ સરકારને એનો જે આપણે અનામત જથ્થો જે છે એ મળી રહે તે આપણે ઊભો કરવા માટેની ખરીદી આપણે મિત્રો જે છે એ આપણે કરવી પડે એમ છે. આપણે ત્યાં ગુજરાતમાં છેલ્લા ત્રણ સિઝન દરમિયાન ઘઉંની ખરીદી કરવાની સરકારે નોબત જે છે એ આવી નથી, પણ સરકારે જે છે એ મિત્રો ખેડૂતો નોંધણી અને ખરીદીની જાહેરાત કરી દીધી છે. ગત વર્ષ જે છે એ મિત્રો મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં સરકારે જે છે એ મિત્રો ઘઉં ખરીદવા માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા એકસો પચીસનું બોનસ જે છે એ મિત્રો જાહેર કર્યું હતું. આ વર્ષે મધ્યપ્રદેશ સરકારે જે છે એ મિત્રો ઘઉં ખરીદીમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા એકસો પંચોતેરનું બોનસ જે છે એ જાહેર કર્યું છે. ત્યારે ગુજરાતના ખેડૂતો આ સમાચારથી ચોંકી ઉઠ્યા છે. એમણે મિત્રો કહ્યું હતું કે ટેકાના ભાવથી કોઈ ખેડૂતને ઘઉંની પડતર સૂઝતી નથી. શું કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ મધ્યપ્રદેશના છે એટલે ત્યાંની રાજ્ય સરકાર જે છે એ બોનસ જાહેર કર્યું લાગે છે. ગુજરાત સહિત અન્ય રાજ્ય સરકારે પણ ટેકાના રૂપિયા ચારસો પંચ્યાસી પ્લસ બોનસ આપવાની જાહેરાત જે છે એ મિત્રો કરવી જોઈએ. તો હવે મિત્રો આપણી ગુજરાત સરકાર ખેડૂતોને બોનસ આપે છે કે નહીં તે આપણે જે છે એ મિત્રો જોવાનું છે. તો આપણે મિત્રો ઘઉં વિશેની આ રીતે જે છે જે મિત્રો આપણે વાત કરવાની હતી. તો આજના આ વિડીયો અંદર આટલું જ. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન. હવે આપણે મિત્રો મળીશું આગળના વિડીયોની અંદર.